મારા વિજય રામજીભાઈ અને જસુભાઈ ઝવેરને ત્યાં મહિને 5,000નો હપ્તો ભરેલ છે, જે સ્કીમ હતી ટિકિટ માટે અને એ એક વર્ષની હતી, એમાં 5 મહિનાના હપ્તા ભરેલ છે અને અત્યારે ચાલુ હપ્તે દુકાન બંધ કરેલ છે અને હપ્તો ભરવા આવેલ ત્યારે ખબર પડેલ કે આ દુકાન બંધ થયેલ છે અને હવે એનો કોઈ નામ પતો છે નહીં. એ માટે મેં પોલીસ સ્ટેશને અરજી કરેલ છે, તો આ માટે હું પણ આમાં સામેલ છું.
આપ્યો તો મારા દીકરીના લગ્ન માટે એને મને 10,000 રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું. જૂનું સોનું મારી પાસે પડ્યું હતું, એના માટે મેં એમને 39,000 મને બાદ કર્યા, બીજા હપ્તા ભર્યા મેં, એમ કરીને 1,41,000. અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું, બિંદી ગેસ એજન્સીમાં રિક્ષા ચલાવું છું, ગેસની બોટલ. અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા. અને જ્યારે આવું ત્યારે કે 2 દિવસ પછી આવો, 3 દિવસ પછી, અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું. મોબાઈલથી ફોન ચર્ચા કરતો, એમને ત્યારે બોલાવતો કે ભાઈ મારું ક્યારે દેશો, 2 દિવસ પછી આપીશ, 3 દિવસ પછી, જ્યારે આવું ત્યારે આ રીતે ટાઈમ આવો. મને 6 મહિનાથી ટાઈમ દીધો, છેલ્લે એન્ડમાં મને બુધવારનો ટાઈમ આપ્યો, હું લેવા આવ્યો ત્યાં તો જતા રહ્યા.
તમારા જેવા કેટલા ગ્રાહકોના છેતરપિંડી થઈ હશે?
ઘણા છે, હવે 50 જણા છે અમારી સમાજની અંદર જ 50 છે.
તમારી સમાજની?
હવે એ પછી અત્યારે મેં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે સાહેબને, રામી સાહેબને, અને રિક્વેસ્ટ કરી કે આ માણસને ગોતો અને મને ન્યાય આપો.